સૌને જય મહારાજ. તો આજે આપણે આવી ગયા છે ચકલાસી ખાતે શ્રી સંતરામ મંદિરનું નવું મંદિર બનાવ્યું બન્યું છે તેના દર્શન માટે. તો હું અને મારા મિત્ર રાજુ આજે દર્શન કરવા માટે આવી ગયા છે. તમે જોઈ શકો છો, સંતરામ મહારાજની ધજા ફરકી રહી છે અને સરસ મજાનું મંદિર એવું બની ગયું છે. આજુબાજુ પણ જોઈ શકો છો તમે, કેટલી સરસ મજાની જગ્યા છે, ખુલ્લી જગ્યા. તમે ચકલાસી આવો તો જરૂરથી આવજો દર્શન કરવા માટે. નવનિર્મિત મંદિર છે. મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બધું જ થઈ ગયું છે. હવે દર્શન માટે ખુલ્લું મૂકી દેવામાં આવ્યું છે. તો ચકલાસી આવો તો ચોક્કસ વિઝિટ કરજો તમે.
પેલા નાખે બાદ નાખી દો.
તો જય મહારાજ. તો આપણે સંતરામ મહારાજના એમના વિશે હવે જાણીશું આપણે.
ચાલશે, હવે નાખી દીધો મેં.
તો નડિયાદના સુપ્રસિદ્ધ શ્રી સંતરામ મંદિરની ની પરંપરાથી શ્રી લક્ષ્મણદાસ મહારાજ બીજા મહાન ગાદીપતિ
ચાલે ને, આ પૂરા હાકત છે, હારા જ છે ને.
પુરુષે પુરુષ જ છે બેનરી.
હતા. તો તેમના જીવન અને કાર્ય વિશેની મુખ્ય માહિતી નીચે મુજબ છે. ગુરુ પરમ પરંપરા. તેઓ શ્રી સંતરામ મહારાજના પ્રથમ શિષ્ય અને તેમના આધ્યાત્મિક વારસા વારસદાર હતા.
યુટ્યુબ પર વ્લોગ પર મેલવા ચાલશે ને?
સમાધિ. શ્રી લક્ષ્મણદાસજી મહારાજે વિક્રમ સંવત ઓગણીસો પચીસના વૈશાખ વદ ચૌદસના દિવસે સમાધિ લીધી હતી. સેવા અને કાર્ય. તેમને સંતરામ મહારાજ દ્વારા સ્થાપિત સેવાકીય આધ્યાત્મિક પરંપરાઓને આગળ ધપાવી હતી. નડિયાદનું આ મંદિર તેની સેવા ધર્મ, પરમધર્મની ભાવના અને ગરીબો માટે અન્નક્ષેત્ર માટે જાણીતું છે. તો હવે ચકલાસીમાં પણ આ મંદિર બની ચૂક્યું છે. તો સરસ મજાનું એવું મંદિર બની ગયું છે. દર વર્ષે તેમની પુણ્યતિથિ નિમિત્તે મંદિરમાં વિશેષ પૂજન અને ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. તો જોઈ શકો છો દર્શક મિત્રો, અમે રાત્રે પણ જોવા ગયા હતા ત્યારે બ્લોગ આ બનાવ્યો હતો. તો દર્શક મિત્રો, અમે રાતે પણ ગયા હતા ત્યારે સંતરામ મહારાજના જે પ્રોગ્રામ રાખવામાં આવેલા હતા તે ગરબાનો પ્રોગ્રામ હતો અને ભજનનો પણ પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો.
ઇન્સ્ટાગ્રામમાં નહીં બનાવવાની લે.
તો અમે બંને દિવસે રાત્રે ગયા હતા અને દર્શન માટે ગયા હતા. તમે જોઈ શકો છો, ખૂબ જ મોટા પ્રમાણમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે દર્શન માટે. સરસ મજાનું એકદમ મંદિર પણ તૈયાર થઈ ચૂક્યું છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, રાત્રે પણ એટલું પબ્લિક જોવા મળ્યું હતું અને લોકોનો ઉત્સાહ પણ એટલો બધો જોવા મળેલો. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, બહારથી આ રીતે સજાવવામાં આવ્યો હતો ગેટ. સરસ મજાની એવી જગ્યા પણ છે. જો તમે એ પ્રોગ્રામ માટે રાતને સ્ટેજ પણ બાંધવામાં આવ્યો હતો. તો ચકલાસી આવો તો ચોક્કસથી વિઝિટ તમે કરજો. શ્રી સંતરામ મહારાજનું નવું નવનિર્મિત મંદિર છે, તમે જોઈ શકો છો. રાત દિવસ બંને થઈને અમે આ વીડિયો ઉતારી હતી એટલા માટે કે શ્રી સંતરામ મહારાજના ભક્તો સુધી પહોંચી શકે અને દર્શન માટે આવે એટલા માટે. જો તમે ચકલાસી આવ્યા હોય તો એના માટેનું એડ્રેસ તમને આપી દઉં છું. તમે નડિયાદ બાજુથી આવો છો, ચકલાસી બ્રિજ ઉતરતા જ જે ચોકડી આવે છે ચિંતલ ચોકડી, ત્યાંથી તમે ડાબી બાજુ વળી જશો તો ત્યાંથી સોથી બસો મીટરના અંતરે શ્રી સંતરામ મહારાજનું મંદિર આવેલું છે. ત્યાં તમને તમને એનું લોકેશન મળી જશે. અને જો તમે ભાલેજ બાજુથી આવો છો તો તમે ચકલાસી ચોકડી થોડા આગળ આવશો એક બે કિલોમીટરના અંતરે, ત્યારે ડાબી બાજુ પેટ્રોલ પંપ આવશે અને પેટ્રોલ પંપની સીધા સામે જ એક રસ્તો જમણી બાજુ પડેલો છે સામેની સાઈડ, તે સીધા સંતરામ મહારાજના મંદિરે જશે. તો તમે નડિયાદ કહો તો ભાલેજથી આવતા હોય તો બંને બાજુથી તમને રસ્તા બંને બાજુ આપેલા છે, તો તમે બંને બાજુથી તમે જઈ શકો છો દર્શક મિત્રો. તો નડિયાદથી તમારે આવો, નડિયાદથી ફક્ત દસથી દસ કિલોમીટરનું અંતર છે. ભાલેજથી આવો તો તો પણ દસ કિલોમીટરનું અંતર છે. આણંદથી આવો તો પણ દસથી બાર કિલોમીટરનું અંતર છે. અને આ બાજુ તમે ઓડ ઓડ કઈ આડીનાર ચોકડીથી આવો તો પણ દસ કિલોમીટરનું અંતર છે. તો તમે બધી બાજુથી એકદમ નજીક પડે છે દર્શક મિત્રો. તમે કોઈ બી જગ્યાએથી આવો છો તો આવો તો લખજો અને વીડિયો જોવો તો તમે અંદર કોમેન્ટ કરજો, અમે આ જગ્યાથી આવે અને દર્શન કર્યા. તમે જોઈ શકો દર્શક મિત્રો, આજુબાજુ સરસ મજાના ઝાડ પણ રોપી દેવામાં આવ્યા છે. આગળ જતાં સરસ મજાનું એવું ગાર્ડન પણ તૈયાર થઈ જશે, લાઇટિંગ પણ થશે. અને તમે જોઈ શકો છો દર્શક મિત્રો, ભક્તિ નિવાસ પણ છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, સરસ મજાની એવી વ્યવસ્થા કરવામાં આવી છે. આગળ જતાં ધીરે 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 બધું જ સરસ મજાનું એવું કામ કરવામાં આવશે અહીં આગળ. જોઈ શકો છો દર્શક મિત્રો, તમે ગાર્ડન માટે પણ એકદમ સરસ મજાનું તૈયાર ડિઝાઇન રેડી કરવામાં આવી છે. તો તમે ચકલાસી આવો તો ચોક્કસથી સંતરામ મહારાજના મંદિરની મુલાકાત કરજો. આ બાજુ નડિયાદથી આવો તો ચિંતલ ચોકડીથી ડાબી બાજુ વળી જવાનું અને ભાલેજ બાજુથી આવો તો ચકલાસી ચોકડી ક્રોસ કરીને ત્યાંથી એક કિલોમીટરના અંતરને ત્યાં પેટ્રોલ પંપ આવશે નાયરા, નાયરાની સામે જ બિલકુલ સામે એક રસ્તો પડશે, તે સીધો તમને સંતરામ મહારાજના મંદિરે લઈ જશે. તો સૌને જય મહારાજ. તો જય મહારાજ દર્શક મિત્રો.
અહીંથી અંદરથી કાઢવાની ખરી.